નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
નમસ્કાર દર્શક મિત્રો, ફરીથી એકવાર આપ સૌનું GTN media news network ચેનલના સમિયાણે હાર્દિક સ્વાગત છે. સરસ મજાનો સમય ચાલી રહ્યો છે, નવ વર્ષ આવવાની તૈયારીમાં છે અને આખા વર્ષ દરમિયાનની કંઈક કેટલી યાદો આપણા સૌના મનમાં અત્યારે હૃદયસ્થ થઈ ચૂકી છે. ત્યારે કંઈક અનિલ ચાવડાની પંક્તિઓથી આપણા આજના કાર્યક્રમની શરૂઆત કરવી છે. આજનો આ જે કાર્યક્રમ છે થોડો અનન્ય કાર્યક્રમ છે. આજે આપણે એક મુશાયરાના થોડા માહોલમાં મળી રહ્યા છીએ, ત્યારે જે કવિઓને આપણે માણવાના છે એના પહેલાં અનિલ ચાવડા બહુ સરસ રીતે વાત કરે છે, કારણ કે હવે નવું વર્ષ આવવાની તૈયારીમાં છે, આપણે એને આવકારવાનું છે. ત્યારે અનિલ ચાવડાની આ પંક્તિઓ કેવી સરસ મજાની પ્રમાણભૂત લાગે છે આપણી લાગણીઓને વ્યક્ત કરવા માટે. એ કહે છે કે આટલા વર્ષો ગયા છે આકરા સંઘર્ષમાં, આટલા વર્ષો ગયા છે આકરા સંઘર્ષમાં, જોઈએ શું થાય છે આ આવનારા વર્ષમાં. રૂપિયા ખૂટી જશેની સહેજ પણ પરવા નથી, રૂપિયા ખૂટી જશેની સહેજ પણ પરવા નથી, ખૂટવી ન જોઈએ હિંમત હૃદયના પર્સમાં. કે રૂપિયા ખૂટી જશેની સહેજ પણ પરવા નથી, ખૂટવી ન જોઈએ હિંમત હૃદયના પર્સમાં. ને એક પણ સંકલ્પ નહીં એવો ક્યાં સંકલ્પ લઉં, એક પણ સંકલ્પ, એક પણ સંકલ્પ નહીં એવો ક્યાં સંકલ્પ લઉં, હું મને શું કામ બાંધું કોઈ પણ આદર્શમાં. આટલા વર્ષો ગયા છે આકરા સંઘર્ષમાં, જોઈએ શું થાય છે આ આવનારા વર્ષમાં. તો કંઈ કેટલીય શક્યતાઓ, હકારાત્મક શક્યતાઓ, નકારાત્મક શક્યતાઓના રહસ્યોના પડદાને ઉપાડતું આ નવલું વર્ષ આપણી વચ્ચે હવે આવવાની તૈયારીમાં છે, ત્યારે એને આવકારતો આપણો આજનો આ કાર્યક્રમ છે. ત્યારે છેક પાલનપુરથી આપણી વચ્ચે એક કવિ ઉપસ્થિત થાય છે અને ખૂબ સરસ મજાની ગઝલો લખે છે, ખૂબ સરસ કવિતાઓ આપણને એમની પાસેથી પ્રાપ્ત થાય છે. ત્યારે એમને આવકારીએ છે. અહીં સાદર આવકાર છે સૌપ્રથમ કવિ આપણા જે છે પરમ પાલનપુરી. તો સ્વાગત છે પરમભાઈ આપનું. આપની સરસ મજાની કવિતાઓથી આપ અમને સૌને આનંદિત કરો અને નવલા વર્ષને આવકારો.
નમસ્કાર. સુંદર મજાની એક ગઝલ આપની સમક્ષ રજૂ કરું છું કે ઝીણું ઝીણું ચાળે એવા મોઘા માણસ શોધી લાવો, ઝીણું ઝીણું ચાળે એવા મોઘા માણસ શોધી લાવો, ને સાચું બોલે સાતમ તાળે એવા માણસ શોધી લાવો, ને ગાંધી જેવા આંધી જેવા નોખા માણસ શોધી લાવો, ગાંધી જેવા આંધી જેવા નોખા માણસ શોધી લાવો, બોલે તેવું પાળે એવા માણસ શોધી લાવો.
ને રડતા રડતા ભીની આંખે મોટા માણસ ખોલી નાખે, રડતા રડતા ભીની આંખે મોટા માણસ ખોલી નાખે, જીવ બધાના બાળે એવા મોંઘા માણસ શોધી લાવો. ને નાથ વિનાના કોઈ છોરાની આંખો ભીની લૂછી હો, નાથ વિનાના કોઈ છોરાની આંખો ભીની લૂછી હો, ઈશ્વર જેમો ભાળે એવા મોંઘા માણસ શોધી લાવો, ઈશ્વર જેમો ભાળે એવા મોંઘા માણસ શોધી લાવો. ને છેલ્લો શેર છે કે આંસુ વિધવાના લૂછે તોય જાણે ના કોઈ જાણે, આંસુ વિધવાના લૂછે તોય જાણે ના કોઈ જાણે, શોધો કોઈ કાળે એવા મોંઘા માણસ શોધી લાવો, શોધો કોઈ કાળે એવા મોંઘા માણસ શોધી લાવો. અને એક મુક્તકને ત્યાર પછી સરસ મજાનું ગીત રજૂ કરું છું કે કાં શ્રદ્ધા હોવાની વચ્ચે ને કાં શ્રદ્ધા ખોવાની વચ્ચે, કાં શ્રદ્ધા હોવાની વચ્ચે ને કાં શ્રદ્ધા ખોવાની વચ્ચે, હમણાં હમણાં ખોવાયો છું હું મારા હોવાની વચ્ચે, હમણાં હમણાં ખોવાયો છું હું મારા હોવાની વચ્ચે. ને ઘર કોને ના ગમે? ઘર ઘર દરેક વ્યક્તિને ગમે, અને એટલે જ ઘર માટેનું સરસ મજાનું ગીત આપની સમક્ષ લઈને આવ્યો છું કે બળબડતી ગરમીમાં, બળબડતી ગરમીમાં, થરથરતી ઠંડીમાં, વરસાદની વાછટમાં ગમે જેમ કીડીને દર દર દર, બળબડતી ગરમીમાં, થરથરતી ઠંડીમાં, વરસાદની વાછટમાં ગમે જેમ કીડીને દર દર દર, આખી આ દુનિયાને નીચોવી નાખો તો ધરતીનો છેડો તો ઘર ઘર ઘર.
વાહ વાહ.
આખી આ દુનિયાને નીચોવી નાખો તો ધરતીનો છેડો તો ઘર ઘર ઘર. ને ઉંમરમાં હરખાતો બાનો એ વાલ, ઉંમરમાં હરખાતો બાનો એ વાલ, ને બારણા પણ ઘૂંટે છે શાંતિનો ફાલ. ઉંમરમાં હરખાતો બાનો એ વાલ, ને બારણા પણ ઘૂંટે છે શાંતિનો ફાલ. પરવડે ના કદી બારના ગુમાન, પરવડે ના કદી બારના ગુમાન, ને ભીંતો પણ રાખે છે હૈયાથી ખ્યાલ. ને કાશી કે દાર હો, યમુના કે ગંગા, ગમે તે જાત્રાએ ફર ફર ફર. કાશી કેદાર હો કે યમુના કે ગંગા, ગમે ત્યાં જાત્રાએ ફર ફર ફર, આખી આ દુનિયાને નીચોવી નાખો તો ધરતીનો છેડો તો ઘર ઘર ઘર. ને આપણાને આપણાની જેમ પછી મળવાનું, આપણાને આપણની જેમ પછી મળવાનું, વ્યવહારે તહેવારે હરવાનું ફરવાનું, ફેંકી દેવાનું છૂટું, ફેંકી દેવાનું છૂટું દરિયુંને ઇજ્જતથી ઘરના એ ઘરને પણ ભેટવાનું. ફેંકી દેવાનું છૂટું દુઃખોના દરિયાને ને ઇજ્જતના ઘરથી એ ઘરને પણ ભેટવાનું. ને ઘરની તું બહાર જઈ ઘરની તું બહાર જઈ શાંતિના પાઠ ભલે ગરજી ગરજીને કર કર કર. ઘરની તું બહાર જઈ શાંતિના પાઠ ભલે ગરજી ગરજીને કર કર કર. આખી આ દુનિયાને નીચોવી નાખો તો ધરતીનો છેડો તો ઘર ઘર ઘર. ખૂબ ખૂબ આભાર.
તો આભાર પરમભાઈ. આ મજા છે એમની કવિતાની, આ મજા છે એમની ખુમારીની. ખૂબ સરસ મજાની વાતો પરમભાઈ એમની ગઝલોમાં આપણને સંભળાવી છે અને ખૂબ સરસ મજાનું ભાવવિશ્વને આકારીને આપણી વચ્ચે એમણે સરસ રીતે એમની કવિતાઓ મૂકી છે. ત્યારે ચોક્કસપણે એમ કહેવાનું ગમે, જેમ સંદીપ પુજારા કહેશે એ પ્રમાણે આના પછીના જે કવિ આવે છે એનો કંઈક ભાવ આ જ પ્રકારેનો છે. અને મિત્રતાના ભાવ સાથે જ્યારે આપણે એમને આવકારતા હોઈએ ત્યારે સંદીપ પુજારાની આ પંક્તિઓ આપણને એના નીચે, એ વાતની નીચે પ્રમાણભૂત થાય છે. સંદીપભાઈ કહે છે એ પ્રમાણે કે આવી શકે તો આવજે, બહુ તાણ નહીં કરું. કે આવી શકે તો આવજે, બહુ તાણ નહીં કરવું, મારી મનોદશાની તને જાણ નહીં કરું. કે આવી શકે તો આવજે, બહુ તાણ નહીં કરવું, કે મારી મનોદશાની તને જાણ નહીં કરું. ને ભડકે ભલે બળી જતું ઈચ્છાઓનું શહેર, ભડકે ભલે બળી જતું ઈચ્છાઓનું શહેર, તારી ગલીમાં આવીને રમખાણ નહીં કરું. ને જે છે દિવાલ તારા તરફથી તું તોડજે, જે છે દિવાલ તારા તરફથી તું તોડજે, તલભાર મારી બાજુથી ભંગાણ નહીં કરું. તો કંઈક એવી જ ઉર્મિઓ સાથે, એવા જ ભાવ સાથે અહીં આપણે સાદર આવકારીએ છીએ મહેશભાઈ પટેલને, કે જેઓ પોતાની રચનાઓ આપણને સંભળાવશે. તો સાદર આવકાર છે ડૉક્ટર મહેશ પટેલને. સ્વાગત.
ખુશીઓને એમ જાસો આપી શકો તો આપો.
હમ ક્યા બાત હૈ.
ખુશીઓને એમ જાસો આપી શકો તો આપો, કોઈ નિરાશને દિલાસો આપી શકો તો આપો.
હમ વાહ.
ખુશીઓને એમ જાસો આપી શકો તો આપો, કોઈ નિરાશને દિલાસો આપી શકો તો આપો.
આપી
ને કાગળના ફૂલમાંથી ચોરી થઈ છે જેની, કે કાગળના ફૂલમાંથી ચોરી થઈ છે જેની, એ સુગંધનો ખુલાસો આપી શકો તો આપો.
હમ ક્યા બાત હૈ, બહોત અચ્છે.
ને શેર છે કે એના હાથથી ફેંકાય પછી બને શું જુઓ.
હમ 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 હમ
એના હાથથી ફેંકાય પછી બને શું જુઓ, આ દ્રૌપદીને પાસો આપી શકો તો આપો.
હમ વાહ.
આ દ્રૌપદીને પાસો આપી શકો તો આપો. ને એથી વધીને ઈચ્છા બીજી કશી નથી.
હમ
કે એથી વધીને ઈચ્છા બીજી કશીય નથી, આંખોમાં રાતવાસો આપી શકો તો આપો.
વાહ વાહ.
ને છેલ્લો શેર છે.
જી.
મારી આ ખુશીઓમાં હિસ્સો તમારો ક્યાં, મારી આ ખુશીઓમાં હિસ્સો તમારો ક્યાં, આ વાતનો ખુલાસો આપી શકો તો આપો, કોઈ નિરાશને દિલાસો આપી શકો તો આપો.
હમ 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 આપી શકો તો આપો, ક્યા બાત હૈ, આપી શકો.
એક ગઝલ છે.
જી, સ્વાગત.
ચાલવાનું બે જ ડગલા, દોડતા વર્ષો થયા.
હમ હમ
ચાલવાનું બે જ ડગલા, દોડતા વર્ષો થયા, માત્ર તારા હાથ સુધી પહોંચતા વર્ષો થયા.
હમ ક્યા બાત હૈ.
ને જિંદગી આખી સતત ગોખ્યા કર્યું ગોખ્યા કર્યું, જિંદગી આખી સતત ગોખ્યા કર્યું ગોખ્યા કર્યું, સામ સામે તો હતા પણ બોલતા વર્ષો થયા.
હમ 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 વાહ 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 વાહ.
ને શેર છે કે એક મૂર્તિ પ્રેમની મેં પણ ઘડી હતી આમ તો, એક મૂર્તિ પ્રેમની મેં પણ ઘડી હતી આમ તો, માત્ર ભીની લાગણી કંડારતા વર્ષો થયા.
હમ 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 વાહ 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 વાહ.
ને આયનાની જેમ મારા હાથથી છૂટ્યા પછી, આયનાની જેમ મારા હાથથી છૂટ્યા પછી, કંઈક સંબંધો ફરીથી સાધતા વર્ષો થયા.
હમ હમ પછી વર્ષો થયા.
ને જિંદગીમાં ક્યાંક પૂરી થઈ ગયેલી વાર્તા, જિંદગીમાં ક્યાંક પૂરી થઈ ગયેલી વાર્તા, યાદ આવી એક ક્ષણ વાગોળતા વર્ષો થયા, માત્ર તારા હાથ સુધી પહોંચતા વર્ષો થયા.
વાહ વાહ વાહ. હમ વાહ. પહોંચતા વર્ષો થયા.
ને સામ સામે તો હતા પણ બોલતા વર્ષો થયા.
ક્યા બાત હૈ, બહોત અચ્છે, વાહ.
એક બીજી ગઝલ છે.
બિલકુલ, સ્વાગત.
રિક્તતા શું છે, મનુષ્યના જીવનમાં રિક્તતા શું છે, એ રિક્તતાને થોડી અભિવ્યક્ત કરવાનો આમાં પ્રયાસ છે.
હમ હમ બિલકુલ.
તો ગઝલ છે.
ઇરશાદ.
એકલી ગાતી રહે છે રિક્તતા, એકલી ગાતી રહે છે રિક્તતા, ને એમ દેખાતી રહે છે રિક્તતા.
હમ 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 આ હા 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 હા.
એકલી ગાતી રહે છે રિક્તતા, ને એમ દેખાતી રહે છે રિક્તતા, ને ક્યાંક એ પકવાન થઈ પુરાઈ ગઈ, ક્યાંક એ પકવાન થઈ પુરાઈ ગઈ, ને ક્યાંક રંધાતી રહે છે રિક્તતા.
ગાતી રહે. હમ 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 પુરાઈ ગઈ. વાહ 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 મહેશભાઈ, ક્યા બાત હૈ.
ક્યાંક એ પકવાન થઈ પુરાઈ ગઈ ને ક્યાંક રંધાતી રહે છે રિક્તતા.
હમ
ને કોઈને શું મોં બતાવે એટલે, ને કોઈને શું મોં બતાવે એટલે, આમ સંતાતી રહે છે રિક્તતા.
હમ હમ આ હા હા હા.
કોઈને શું મોં બતાવે એટલે આમ સંતાતી રહે છે રિક્તતા.
હું બતાવે એટલે.
ને વેદના તો સાવ એની એ જ છે, કે વેદના તો સાવ એની એ જ છે, ફક્ત બદલાતી રહે છે રિક્તતા.
હમ હમ હમ
ને છેલ્લો શેર છે કે રોજ એને પૂરવાની એ છતાં, રોજ એને પૂરવાની એ છતાં રોજ સર્જાતી રહે છે રિક્તતા, ને એકલી ગાતી રહે છે રિક્તતા, એમ દેખાતી રહે છે રિક્તતા.
વાહ. જી. હમ એ છતાં વાહ વાહ વાહ. હમ તો ફરીથી એકવાર ખૂબ ખૂબ આભાર ડૉક્ટર મહેશ પટેલજીનો કે જેમણે સરસ મજાની કવિતાઓથી આપણને સૌને આનંદિત કર્યા છે અને કેવી અલગ અલગ જગ્યાએ આપણને કવિતા લઈ જાય છે. કવિતાની આ મજા છે. સામાન્ય વ્યક્તિ જ્યારે પોતાનું જીવન જીવતો હોય છે તેનું જીવન જીવવાનો જે દ્રષ્ટિકોણ છે થોડો અલગ પ્રકારનો હોય છે, પણ કવિ જ્યારે વિશ્વની એ ઉર્મિઓને જુએ છે તો કંઈક અલગ રીતે જુએ છે અને પોતાની એ કાવ્યકલાથી, પોતાની શબ્દકલાથી એક નવી સૃષ્ટિ ઊભી કરે છે અને એ સૃષ્ટિ જે છે એ બીજી બધી સૃષ્ટિ કરતાં ચડિયાતી બને છે. એટલે આ મજા એ કવિતાની મજા છે. અને ડૉક્ટર મહેશભાઈએ બહુ સરસ મજાની કવિતાઓ આપણને સંભળાવી છે. અને એ જ્યારે આવી રીતે કવિતાની વાત કરતા હોય અને આખું વર્ષ જ્યારે આપણે આટલી બધી કવિતાઓનો આનંદ માણ્યો હોય, આવો સરસ GTN media network channel આવો ઉપક્રમ સતત ચલાવી રહ્યું હોય અને કંઈ કેટલાય કવિઓ આપણને આવી રીતે સાંપડ્યા હોય અને આપણે એમની કવિતાઓની મોજ માણી હોય અને કવિતા આજે ખૂણે ખૂણે પ્રસરી હોય તો એ એક અલગ પ્રકારનો આનંદનો વિષય બને છે. ત્યારે આવનારું વર્ષ પણ આવી જ આવી જ રીતે કવિતામય બને એવી ખાસ પ્રભુની અભ્યર્થના સાથે આપણો આ કાવ્યનો દોર આપણે આગળ વધારીએ છીએ. અને હવે આપણી જમીનના એક સરસ મજાના પંચમહાલની જમીનના એક ગીતકાર કે જે ખૂબ ઉમદા ગીતકાર છે અને જે ગુજરાતના જે ઉચ્ચ હરોળના જે ગીતકારો છે જેમાં એમની નોંધ લેવાય છે અને પંચમહાલ સાહિત્યનું જેવું ઘરેણું છે એવા વિનોદ ગાંધી સાહેબને હવે આપણે કવિતા માટે જ્યારે આવકારવાના હોય તો એમના જ શબ્દો દ્વારા એમના જ એ શબ્દોનું તોરણ મૂકીને આપણે એમને આવકારીએ. વિનોદ ગાંધી સાહેબ બહુ સરસ રીતે વાત કરે છે કે અક્ષરો જે કાગળે આંક્યા હતા, અક્ષરો જે કાગળે આંક્યા હતા તે લાગણીના ટાંકણે ટાંક્યા હતા. અક્ષરો જે કાગળે આંક્યા હતા તે લાગણીના ટાંકણે ટાંક્યા હતા. તે કફન ખોલી કદી જોયું નહીં, કે તે કફન ખોલી કદી જોયું નહીં, મેં થોડા શ્વાસ સાચવી રાખ્યા હતા. તો સ્વાગત છે ગાંધી સાહેબનું, જે આપણને કવિતાની મોજ કરાવશે.
લોકગીતના લયમાં એક ગીત રજૂ કરું છું. શીર્ષક છે સૈયર શું કરીએ.
કે અડખે ઊભું ઝાડવું ને પડખે ઊભો પહાડ કે સૈયર શું કરીએ? કે અડખે ઊભું ઝાડવું ને પડખે ઊભો પહાડ કે સૈયર શું કરીએ? આ આગળ બેઠા દાદાજી ને પાછળ મોટી વાડ કે સૈયર શું કરીએ? આ આગળ બેઠા દાદાજી ને પાછળ મોટી વાડ કે સૈયર શું કરીએ? આ ઘડીક ઘરમાં જાય બાપા ઘડીક બારા હોય, આ ઘડીક ઘરમાં જાય બાપા ઘડીક બારા હોય, સૈયર શું કરીએ? આ હિંચકે બેઠી બેનડી એ ઝીણી નજરે જોઈ કે સૈયર શું કરીએ? આ કાગળ ચિત્રો જોઈ માડી પૂછે ક્યાંનો મોર, આ કાગળ ચિત્રો જોઈ માડી પૂછે ક્યાંનો મોર, સૈયર શું કરીએ? આ જીદ કરે છે ભાઈલોને કહે છે ઘોડો દોર કે સૈયર શું કરીએ? અને કહે છે કે ઘોડો દોર કે સૈયર શું કરીએ? આ આવ્યો ક્યાંથી વાયરો ને વાવડમાં સા બોલ કે સૈયર શું કરીએ? આ ગોખે બેઠા ગણપતિને તાક્યા કરતું ઢોલ કે સૈયર શું કરીએ? આ ગોખે બેઠા ગણપતિને તાક્યા કરતું ઢોલ કે સૈયર શું કરીએ? આ અહીં સળવળતી ઓઢણી ત્યાં ફરકે કેસર વાઘા, આ અહીંયા આ અહીં સળવળતી ઓઢણી ત્યાં ફરકે કેસર પાઘ કે સૈયર શું કરીએ? આ ઉડવાને આતુર શોધે પંખી કોઈ લાગ, આ ઉડવાને આતુર શોધે પંખી કોઈ લાગ કે સૈયર શું કરીએ? આ દાદાજીને પટાવશું ને માને કરશું લાડ સૈયર શું કરીએ? આ નીકળે સારો સાર નહીંતર ઓળંગીશું વાળ કે સૈયર શું કરીએ?
ક્યાં વાત, ક્યાં.
એક જુદા ભાવની રચના.
જી, સ્વાગત છે.
સોયરે બુઠી, કે સોયરે બુઠીને કાચો તાતણો, કે સોય રે બુઠીને કાચો તાતણો, ઓરે સખી સોયરે બુઠીને કાચો તાતણો, વસ્તર જાડું ને કુમળી આંગળી, કે વસ્તર જાડું ને કુમળી આંગળી, એમાં ઝીણા બખિયા ભરું તો ભરું કેમ, એમ જ તૂટે તોય કોઈ માને નહીં, એમાં પાકોરે ભરે સાસુ વેમ, આખરે દડે ને ભીજે પાપણો, કે આખરે ભીજે આખરે દડે ને ભીંજે પાપણો, ઓરે સખી સોયરે બુઠીને કાચો તાતણો, નદીઓ વહે એમ વહે રે બપોર, કે નદીઓ વહે એમ વહે રે બપોર, ઘડી ઘડી આવી તાકે ઘરનું લોક, ઘડી ઘડી આવી તાકે ઘરનું લોક, ક્યારે રે સંધાશે ગાભા ગોદડા, મેડીના ખૂણે પડ્યા છે થોકે થોક, વિદેશે વયો છે સાજન આપણો, ઓરે સખી સોયરે બુઠી ને કાચો તાતણો, ઘરમાં ઘણા છે ઘણા માણસો, પણ હું એકલી ને બીજી મારી બે આંખ, ઘરમાં ઘણા છે ઘણા માણસો, પણ હું એકલી ને બીજી મારી બે આંખ. મેડીની ખુલ્લી છે બધી બારીઓ, ઊણું કેમ રે મને કોઈ નથી પાંખ. આવશે એ આસની બાંધી સાંકળો, આવશે એ આસની બાંધી સાંકળો, ઓરે સખી સોયરે બુઠીને કાચો તાતણો, ઓરે સખી સોયરે બુઠી ને કાચો તાતણો.
વિનોદ ગાંધી સાહેબ બહુ સરસ મજાની એમણે કવિતા આપણી વચ્ચે અહીંયા વહેતી મૂકી છે અને હંમેશા એમની પાસેથી આપણને સરસ મજાની કવિતાઓ પ્રાપ્ત થાય છે અને એક સરસ મજાની પ્રેરણા નવસર્જકોને સતત એમના સાહિત્યમાંથી સાંપડતી હોય છે. ત્યારે ગાંધી સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત રહ્યા છે. સૌ કવિ મિત્રો અહીં જે ઉપસ્થિત રહ્યા છે સૌનો GTN MEDIA NETWORK વતીથી આપણે આભાર વ્યક્ત કરીએ છીએ. અને જ્યારે આવો સરસ મજાનો કાર્યક્રમ આપણી વચ્ચે આકાર લઈ રહ્યો હોય તો એને અલગ જ આનંદ છે. વર્ષ આપણું પૂરું થવાની આરે છે, નવું વર્ષ શરૂ થવાની તૈયારીમાં છે, ત્યારે કંઈક કેટલી ઉર્મિઓ, કંઈક કેટલાક સંસ્મરણો આપણા સૌની અંદર અત્યારે વાગોળાતા હોય છે. ત્યારે કંઈ કેટલી હકારાત્મક ઉર્જા અને કંઈ કેટલીક નકારાત્મક ઉર્જાઓ આપણા મનમાં હૃદયસ્થ થઈ જતી હોય છે. ત્યારે આપણી સારી સારી બાબતોને સતત વાગોળતા રહીએ અને નવા વર્ષને એની સાથે આવકારીએ. તો એવી જ કંઈક વાત અહીં રઈશ મણિયારની પંક્તિઓમાં આપણને જોવા મળે છે અને કહે છે, બહુ સરસ રીતે વાત કરે છે રઈશભાઈ. કહે છે કે હવાના હાટ પવનની દુકાન રાખે છે, કે હવાના હાટ પવનની દુકાન રાખે છે, અહીંના લોક વતનની દુકાન રાખે છે, અહીંના લોક વતનની દુકાન રાખે છે, કે હુલ્લડોની જે અફવા અહીં ઉડાવે છે, કે હુલ્લડોની જે અફવા અહીં ઉડાવે છે, ગલીના નાકે કફનની દુકાન રાખે છે. તો કંઈ કેટલાક એવા અનુભવો આ વર્ષ દરમિયાન આપણને થયા હશે. તો રઈશભાઈ કંઈક અલગ રીતે બીજી પણ વાત કરે અને એ પણ આપણા સમગ્ર વર્ષના સંભારણાનો જાણે કે હિસ્સો બની જતી હોય એમ એ પંક્તિઓ અહીં આપણને અનુભવાય છે. એ લખે છે કે ચેત જે જીતમાં એ હાર ન હો. આપણા સૌ માટે આ સમય કંઈક એ રીતનો છે કે ચેત જે કે જીતમાં એ હાર ન હો, સુખ એ દુઃખનો કોઈ પ્રકાર ન હો, કે સુખ એ કોઈ દુઃખનો પ્રકાર ન હો, ને એવો કોઈ મુગટ બન્યો જ નથી, એવો કોઈ મુગટ બન્યો જ નથી જેના માથે જરાય ભાર ન હો. એટલે આપણે સૌ એક અલગ જ ભાર લઈને જીવતા વ્યક્તિઓ છે. એવો કોઈ વ્યક્તિ સંસારમાં નહીં હોય કે જેને દુઃખ કે તણાવનું વજન એના મન પર નહીં હોય. તો એ વજનની અંદર જો કોઈ એવી ઉર્મિઓ છે જે આપણને હાશકારો આપતી હોય, તે કવિતાની ઉર્મિઓ છે. અને કદાચ એટલે કવિતા આપણને સૌને વાલી લાગે છે. એટલા માટે એક શાસ્ત્રી સાહેબ ડૉક્ટર કુમાર જૈમિની શાસ્ત્રી પોતાના સંચાલનમાં આ વાત કહેતા હોય છે કે મેં એક કોરા કાગળનું વજન કર્યું પછી એના પર કવિતા લખી, પછી ફરીથી એ કાગળનું વજન કર્યું. ત્યારે મને એ વસ્તુનો ખ્યાલ આવ્યો કે કવિતા વજન માટે નહીં પણ સ્વજન માટે લખાય છે. તો આ સ્વજન માટે લખાતી આ ઉર્મિઓ છે અને આ એવું કવિતાનો આ દોર છે. ત્યારે ફરીથી એકવાર આપણે કાર્યક્રમને સમાપન તરફ લઈ જઈએ અને ઉપસ્થિત તમામ કવિઓનો અહીંયા ફરીથી એકવાર GTN MEDIA NETWORK વતીથી આપણે હાર્દિક આભાર વ્યક્ત કરીએ છીએ. અને આપ સૌ એવી આગળ અગર હજુ સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય, લાઈક ન કરી હોય, કોમેન્ટ ન કરી હોય તો કરી લેશો. અને નવા વર્ષે આપણે સરસ મજાના આવા જ કવિતાના કાર્યક્રમો સાથે ઉપસ્થિત થતા રહીશું અને મા સરસ્વતીની વંદના કરતા રહીશું. તો કંઈક એ જ સાથે રઈશ મણિયારના ફરીથી એકવાર એક મુક્તક સાથે આપણા કાર્યક્રમને સમાપન તરફ લઈ જઈએ કે ગઝલમાં જીવનનો મરમ વ્યક્ત કરીએ, કે ગઝલમાં જીવનનો મરમ વ્યક્ત કરીએ, કે સત્યમ શિવમ સુંદરમ વ્યક્ત કરીએ. આ મતલાથી મકતા સુધીની નમાજો, આ મતલાથી મકતા સુધીની નમાજો પઢી લઈ અમે તો ધર્મ વ્યક્ત કરીએ, કે પઢી લઈ અમે તો ધર્મ વ્યક્ત કરીએ. તો ફરીથી એકવાર ગઝલમાં જીવનનો મરમ વ્યક્ત કરીએ. તો આવનારા વર્ષે આપણે કંઈક આવા જ ઉર્મિઓ સાથે, આવી જ ઉર્મિઓ સાથે અને જીવનના આવા મર્મ સાથે આપણે સૌ આગળ વધીએ એવી મા સરસ્વતીની અહીંયા અભ્યર્થના. આભાર.